અમરેલી જિલ્લાના ગટરના પાણી ઉભરાવવાની મોટી સમસ્યા વારંવાર સામે આવી રહી છે, ત્યારે જિલ્લાના સાવરકુંડલા શહેરમાં આવેલા જેસર રોડ ઉપર રેસિડેન્સી વિસ્તાર આવેલો છે કે જ્યાં મંગલમ સોસાયટી, પટેલ સોસાયટી સહિત આસપાસના સોસાયટી વિસ્તારમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે કે જેથી રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ હોવાને કારણે રોગચાળો પણ ફાટે તેવી ભીતિ સર્જાઈ છે, ત્યારે રહીશોએ પાલિકાને આ સમસ્યામાંથી છુટકારો મેળવવા રજૂઆત કરી હતી. સ્થાનિકો દ્વારા આ ગટરના પાણી ઉભરાવાની સમસ્યામાંથી તાત્કાલિક મુક્તિ મળે તેવી માંગ કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય મહિનાઓથી આ ગટરની સમસ્યા વકરી રહી છે. પાણી ઉભરાવાની સમસ્યાને પગલે રહીશોમાં નગરપાલિકા સામે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ વિસ્તારમાં અનેક રાજકીય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, અધિકારીઓના પણ રહેણાંક મકાનો આવેલા હોવા છતાં આ પ્રકારની સમસ્યાઓ કાયમી ઉકેલ આવતો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.